અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુમાં 18 ગામના લાભાર્થીઓ અને વહીવટીતંત્રના 13 વિભાગોની 56 સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. રાજ્યમાં વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ના રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના સજોદ ગામની હાઈસ્કૂલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત તાલુકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં 18 ગામના ગ્રામજનોએ વહીવટી તંત્રના વિવિધ 13 વિભાગોની 56 જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં 13 વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, 18 ગામના સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા વિવિધ ગામોની અંદર, ક્લસ્ટરના ગામોમાં સેવા સેતુના કાર્યક્રમ રાખવામાં આવે છે. અંતર્ગત અગાઉ 9 તબક્કાના સેવા સેતુના પ્રોગ્રામ થયો. આજે 10મા તબક્કાનો કાર્યક્રમ સજોદ ખાતે રાખવામાં આવ્યો છે અને એમાં 57 જેટલી સેવાઓ 15 જેટલા વિભાગ દ્વારા આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં દરેક લોકો પહેલાં પૂરે તાલુકા પંચાયતના મામલતદાર કચેરીમાં જન્મના દાખલા માટે, મરણના દાખલા માટે, રેશન કાર્ડ માટે જવું પડતું હતું, પરંતુ આદરણીય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દરેક ગામોમાં દરેક લોકોને લાભ મળે, પોતે પોતાના ક્લસ્ટરના ગામોમાંથી આ તમામ સેવાઓને પ્રાપ્ત થાય માટેના કામગીરી કરવામાં આવી છે, જેના કારણે લોકોએ દૂર સુધી જવું ના પડે. અને આજે અહીંયા સાથે સાથે 75મો વન મહોત્સવનો પ્રોગ્રામ પણ અહીંયા રાખવામાં આવ્યો છે, જ્યારે અને સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ પણ 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ હોય એ નિમિત્તે સ્વચ્છતા અભિયાન પણ કાર્યક્રમો આજે અહીંયા સજોદ ખાતે રાખવામાં આવ્યા છે. ત્યારે તમામ લોકોને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણે બધા જ લોકો આપણે પોતાનો કચરો ગમે ત્યાં ન નાખતા એને એક જગ્યાએ ભેગો કરીને એને આપણે નેસ્ત નાબૂદ કરીએ એવી તમામને અપીલ કરું છું.
મારું નામ બાલુભાઈ નભીરામભાઈ પટેલ છે. હું સજોદ ગામનો વતની છે. આજે સીટુ કાર્યક્રમ રાખેલો છે ને મારા બીપીએલ ગ્રાહક નંબર છે, એટલે એના માટે મને વિતરણ કીટનું, અનાજનું વિતરણ મને આપે છે.